જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જાણવાના છીએ શાલિગ્રામ અને તુલસી માતાનો સંપૂર્ણ ઇતિહાસ, કે કઈ એવી ઘટના ઘટી કે જેને લીધે થઈ અને શાલિગ્રામ ભગવાનને બનવું પડ્યું, અને ખરેખર શાલિગ્રામ એટલે શું અને કોને કહેવાય શાલિગ્રામ? જે દરેક પથ્થર છે તે શાલિગ્રામ છે, તો જીવિત શાલિગ્રામ ક્યાં મળે છે? તો એ જે વાત છે એ આપણે આગળ કરવાના છીએ. પણ આજે આપણે ભગવાન શાલિગ્રામ કેમ બન્યા, ભગવાનને કયા કારણને લીધે શાલિગ્રામ બનવું પડ્યું, પાષાણનું બનવું પડ્યું, એ વાત ઉપર આપણે આજ એ વિષય ઉપર વાત કરવાના છીએ. તો ચાલો જાણીએ ભગવાનને કોના શ્રાપને લીધે શાલિગ્રામ બનવું પડ્યું. અને આ જે વાત છે તે જાણવા માટે તમે જો અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, માટે કરી તમને આવી અવનવી વાતો સતત મળતી રહે. ભગવાનની સાથે રહસ્યમય વાત છે કે જે શાલિગ્રામ તરીકે આપણે જેનું પૂજન કરીએ છીએ અને તુલસી માતાની સાથે તેમનો ઇતિહાસ જોડાયેલો છે. તો તુલસી માતાના આગળનો જન્મ એટલે કે વૃંદા. તો આ જે વૃંદા છે તે વૃંદા ભગવાન વિષ્ણુને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે થઈ અને ખૂબ જ તપ કરે છે. દસ હજાર વર્ષ સુધી તપ કરે છે અને પછી ભગવાન તેને પ્રસન્ન થાય છે અને કહે છે કે માગો, તમે કયું વરદાન જોઈએ છે? ત્યારે માતા વૃંદા કહે છે કે મારે તમને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા છે, તો તમે મને વરદાન આપો. ત્યારે ભગવાન કહે છે કે દેવી, હું તમને વરદાન તો આપું, પણ હું તમને અત્યારે પતિ સ્વરૂપે પ્રાપ્ત નહીં થાવ, તમારે એકવાર લગ્ન કરવા પડશે, પછી હું તમને પતિ સ્વરૂપે પ્રાપ્ત થઈશ. ત્યારે માતા વૃંદા છે તેમના થોડા સમય પછી જલંધર નામના વ્યક્તિ સાથે લગ્ન થાય છે અને જલંધર ખૂબ જ શક્તિશાળી હોય છે, બાહુથી શક્તિશાળી હોય છે અને દેવતાઓને પણ નચાવે એવો હોય છે, પણ તે આસુરી વૃત્તિનો હોય છે. આસુરી વૃત્તિને કારણે દેવ દાનવો અને બધા જ ત્રાહિમામ પોકારે છે અને છેવટે ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને કહે છે કે તમને તમે અમને આમાંથી છુટકારો દેવો, કે કારણ કે આ જલંધર છે એ બધાની ઉપર ખૂબ જ પ્રતાપી હતો અને એટલો રાક્ષસી વૃત્તિનો હતો કે બધાની ઉપર ખૂબ જ હેરાન પરેશાન કરી મૂકતો હતો બધા જ લોકોને. ત્યારે આજે એના પ્રકોપમાંથી છોડાવવા માટે થઈ અને ભગવાન વિષ્ણુ કહે છે કે હું તે કરી શકીશ નહીં, તમે બધા ભગવાન શિવ પાસે જાઓ તો શિવ તમને એમાંથી છુટકારો આપશે. ત્યારે બધા ભગવાન શિવ પાસે જાય છે અને ભગવાન શિવને તેને જલંધરના ત્રાસમાંથી મુક્ત કરવા માટે વિનંતી કરે છે. ભગવાન શિવ કહે છે કે કાંઈ નહીં, હું તેને મારીશ, પણ જે વૃંદા છે તેમની પત્ની, તેની પત્નીનો એક પતિવ્રતા ધર્મ છે કે જે પોતે પોતાના ઘરની અંદર એક દીપક પ્રજ્વલિત રાખે છે અને જ્યાં સુધી એનું પાતિવ્રત્ય ધર્મ નહીં તૂટે અને એ દીપક એ દીપક એનો સાક્ષી છે એ નહીં બુઝાય ત્યાં સુધી જલંધરનું મૃત્યુ શક્ય નથી. આ બાજુ શિવજી અને જલંધરનું યુદ્ધ થાય છે. ઘણા સમય સુધી યુદ્ધ ચાલે છે, પણ ભગવાનનું એક પણ શસ્ત્ર જલંધર ઉપર કામ કરતું નથી. જલંધરને મૃત્યુ ઘાટ સુધી પહોંચાડી દે છે, પાછો જીવતો થાય છે. કેમ કે એની પત્નીની જે પતિવ્રતા ધર્મ હતો એના લીધે થઈ અને જલંધર મૃત્યુને ઘાટેથી જઈને પણ પાછો આવે છે, યમરાજના દરવાજા સુધી પાછો આવે છે. ત્યારે આ બાજુ વિષ્ણુ ભગવાન જલંધરને મારવા માટે થઈ અને પોતાના આશીર્વાદ જે વચન આપેલું હતું એ વચન પૂર્ણ કરવા માટે થઈ અને ભગવાન જલંધરનું, વિષ્ણુ ભગવાન જલંધરનું રૂપ લે છે અને આ બાજુ વૃંદાની પાસે આવે છે અને વૃંદા પાસે આવી અને જલંધરના સ્વરૂપમાં આવેલા ભગવાન છે એટલે પોતાને પતિ લાગે છે અને ભગવાન તેની સાથે જે એનું પાતિવ્રત્ય ધર્મ તોડવા માટેથી જે ક્રીડા કરવી પડે છે ક્રીડા કરે છે. અને આ બાજુ જોવે છે તો શિવજી સાથે યુદ્ધ ચાલુ છે જલંધરનું, આ બાજુ વૃંદાનો પતિવ્રત ધર્મ તૂટે છે અને આ બાજુ જલંધરનું મૃત્યુ થાય છે અને જે વૃંદાએ દીપક પ્રગટાવેલો હોય છે એ દીપક બુઝાય છે. એટલે વૃંદાને તરત જ સંકેત મળે છે કે કંઈક અનઘોની ઘટના ઘટી છે, નહીતર કોઈ દિવસ દીપક બુઝાય નહીં, નક્કી મારા પતિ સાથે કંઈક ઘટના ઘટી છે. તો ભગ વૃંદા છે એ તરત જ ભગવાનની સામે આંગળી દઈ અને કહે છે કે બોલો તમે કોણ છો, તમે મારા પતિ નથી, તમે જે હોય તે તમારા સ્વરૂપમાં પ્રગટ થાવ, નહીતર હું તમને હમણાં શ્રાપ આપું છું. ત્યારે ભગવાન છે એ વિષ્ણુ ભગવાન પોતાના સ્વરૂપમાં આવે છે અને વૃંદાની માફી માગે છે અને કહે છે કે જલંધરને મૃત્યુ આપવા માટે થઈ અને અમારે આ કરવું પડે એમ છે. ત્યારે વૃંદાના જે પોતાના જે પતિને મારી નાખે છે એના લીધે થઈ અને જે પોતાનો ક્રોધ છે એને શાંત કરવા માટે થઈ અને ભગવાનને તે શ્રાપ આપે છે કે તમે અત્યારે જ પાષાણની મૂર્તિ બની જાઓ. ત્યારે ભગવાન કહે છે કે વૃંદા સાંભળો, હું તો પાષાણનો થઈ જ જાશ, પણ જે તમે મને આજથી દસ હજાર વર્ષ પહેલા તપ કરેલું અને મને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે વ્રત કરેલું, તો એ વ્રતના સ્વરૂપે આજે મેં તમારી સાથે પતિવ્રત ધર્મ પતિ બની અને તમારી સાથે જે ક્રીડા કરી છે તો તમારા પતિ સ્વરૂપે હું તમને પ્રાપ્ત થયો છું. તો મારું જે વરદાન તમને હતું એ વરદાન અહીંયા પૂર્ણ થાય છે, મેં તમને આ વરદાનની સાક્ષી પૂરી છે. ત્યારે વૃંદાને યાદ આવે છે કે અરે મેં તો ભગવાન વિષ્ણુને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે તપ કર્યું હતું, એને આખી ઘટના યાદ આવી જાય છે, ખરેખર તે ભૂલી ગયા હતા. ત્યારે ભગવાનને શ્રાપ આપી દીધો છે. ત્યારે કહે છે કે ભગવાન હવે આ શ્રાપ મેં તમને આપ્યો છે એનું તો કોઈ નિવારણ નથી. પણ જ્યારે ભગવાનની પાસે માફી માગવા માંગવા લાગે છે ત્યારે વૃંદાને માફી આપી અને ભગવાન એમ કહે છે કે વૃંદા તમારે બીજો જન્મ લેવાનો છે અને બીજા જન્મમાં તમે તુલસી તરીકે જન્મશો અને હું પાષાણના શાલિગ્રામ થાઈશ, પણ હું તમને એક વચન આપું છું કે મને આજ પછી કોઈ પણ તમારી સિવાયની કોઈ પણ સ્ત્રી મને સ્પર્શ કરશે નહીં. માટે આપણે શાલિગ્રામની પૂજા સ્ત્રી કરતા નથી, શાલિગ્રામની પૂજા પુરુષ જ કરે છે અને તે એકદમ સહેલી પૂજા છે. તો આવી રીતની હતી શાલિગ્રામની આપણે જે દંતકથા સાંભળેલી છે પૌરાણિક રીતે, તે આવી રીતની હતી કે ભગવાનને શ્રાપ મળ્યો હતો. તો હવે એ જીવિત શાલિગ્રામ છે, એ શાલિગ્રામ ક્યાં મળે છે? ખરેખર જે આપણે પથ્થર રાખીએ છીએ શાલિગ્રામના ઘરમાં, એ ખરા શાલિગ્રામ છે નહીં? તો ખરા શાલિગ્રામ ક્યાં મળે છે એની વાત આપણે આવતી વખતે કરશું, નવી વાતો લઈને નવા વીડિયો સાથે. આજે માટે આપણે અહીંયા અસ્તુ કરીશું, ફરીને પાછા બધા મળીશું નવી વાતો સાથે. આજ માટે અસ્તુ, જય શ્રી કૃષ્ણ.